I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ દ્વારા ગુજરાત પ્રદેશ કાર્યકર્તા સંમેલન અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે યોજાયું. આજરોજ તારીખ બાર દસ બે હજાર પચીસના રોજ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રીની અધ્યક્ષતામાં ગુજરાત પ્રદેશ કાર્યકર્તા સંમેલન અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતના તમામ હાજર રહેલ પદાધિકારીઓને સન્માનિત કરવામાં આવ્યા. અને આ પ્રસંગે સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અરવિંદ કુમાર સિંઘ, રાષ્ટ્રીય મહાસચિવ શ્રી નીતિશ કુમાર, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શ્રી દુર્ગા પ્રસાદ વર્મા સહિતની ટીમ ઉપસ્થિત રહી હતી. અને ગુજરાતમાં શોષિત, પીડિત અને વંચિત લોકોને કેવી રીતે સંઘના માધ્યમથી મદદરૂપ થઈ શકાય તે બાબતે વિસ્તૃત રૂપે ચર્ચા વિચારણા કરવામાં આવી. અને આ પ્રસંગે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી રાજેશ ચામઠા દ્વારા રાષ્ટ્રીય ટીમને આશ્વાસન આપવામાં આવ્યું કે ગુજરાતમાં સંગઠન નિર્માણના નિષ્ક્રિય હોદ્દેદારોને સક્રિય કરવા અથવા તો ફેરફાર કરવા માટેનો એક મજબૂત નિર્ણય લેવામાં આવ્યો અને આ પ્રસ્તાવ રાષ્ટ્રીય કોર કમિટી સમક્ષ મૂકવામાં આવ્યો. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ શ્રીમતી શોભનાબેન ડામોર, ગુજરાત પ્રદેશ મહાસચિવ શ્રી દીપસિંહ બારિયા, મહિલા વિંગ મહાસચિવ શ્રી નીલમબેન કિશોરી અને સ્થાનિક અરવલ્લી જિલ્લા અધ્યક્ષ શ્રી શૈલેષભાઈ રાઠોડ સહિત તમામ જિલ્લાના અધ્યક્ષશ્રીઓ અને અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.